ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારું બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે ખેડૂત સ્માર્ટફોન સહાય યોજના વિશે માહિતી મેળવીશું. અત્યારે બે હજાર ચોવીસની અંદર ખેડૂત સ્માર્ટફોન સહાય યોજનાના ફોર્મ ભરાવાના ચાલુ થઈ ચૂક્યા છે. તો આજે ખેડૂત મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે તમે ખેડૂત સ્માર્ટફોન સહાય યોજનાની અંદર મોબાઈલ માટે મળતી સહાય શું છે અને તેના માટે શું જોઈશે અને તમે ફોર્મ કઈ રીતે ભરી શકશો. તો આ વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આ આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરજો, જેથી તે પણ ફોર્મ ભરી શકે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. તો ખેડૂત મિત્રો, સ્માર્ટફોન સહાય યોજનામાં મળતા લાભ વિશેની વાત કરવામાં આવે તો આ આ યોજનાનો લાભ ખેડૂતને આજીવન એક વખત મળવાપાત્ર રહે છે. અને જો આ ફોનની અંદર સહાય કેટલી મળે છે એની વાત કરવામાં આવે તો ફોન મોબાઈલ ખરીદવા માટે છ હજાર અથવા તો તેની કિંમતના ચાલીસ ટકા, બંનેમાંથી જે ઓછું થાય તે સહાય મળવાપાત્ર રહે છે. તો ખેડૂત મિત્રો, આ યોજનાની અંદર ફોર્મ ભરવા માટે તમારી પાસે કયા કયા ડોક્યુમેન્ટ હોવા જોઈએ તો Aadhaar card, mobile number, bank passbook તેમજ તમારી જમીનનો ખાતા નંબર, આઠ અ અને સાત બારના ઉતારા અને રેશનિંગ કાર્ડ. તો ખેડૂત મિત્રો, આ તમારી પાસે પુરાવા હોવા જોઈએ અને ત્યારબાદ ફોર્મ કઈ રીતને ભરવું તે આગળના વિડીયોમાં જોઈએ. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં તમારે સ્માર્ટફોન સહાય યોજનાનું ફોર્મ ભરવા માટે તમારા મોબાઈલ કે કોમ્પ્યુટરના ગૂગલ બ્રાઉઝરની અંદર જઈને અહીંયા આઈ ખેડૂત લખીને સર્ચ કરવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો આ પ્રથમ વેબસાઇટ જે આપણને આઈ ખેડૂત ગુજરાત લખેલું દેખાય છે, જેના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને ક્લિક કરશો એટલે તમને અહીં યોજનાઓનો ઓપ્શન જોવા મળશે, જેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા ખેતીવાડી માટે અહીં ક્લિક કરોના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને અત્યારે જે યોજનાઓ ચાલુ છે તે જ બતાવી રહ્યું છે, જેમ કે અત્યારે પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉનની યોજના ચાલુ છે, ત્યારબાદ સ્માર્ટફોનની ખરીદીની સહાય યોજના ચાલુ છે, પાણીના ટાંકા બનાવવાની યોજના ચાલુ છે. તો અત્યારે આપણે સ્માર્ટફોનની ખરીદી પર સહાય યોજનાના ની ફોર્મ ભરવાનું છે, તો જેના પર ક્લિક કરીશું. ત્યારબાદ તમારે અહીં અરજી કરોના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. આ યોજનાની અરજી અઢાર છ બે હજાર ચોવીસથી ચોવીસ છ બે હજાર ચોવીસ સુધી તમે કરી શકો છો. તો અરજી કરોના ઓપ્શન પર ક્લિક કરવાનું છે.
ત્યારબાદ તમે ક્રમશઃ તમે જોઈ લખેલું છે કે તમે કઈ રીતે અરજી કરી શકો છો. તમે આ વાંચીને પણ અરજી કરી શકો છો અને જણાવું કે કઈ રીતની અરજી કરવાની છે. તો સૌથી પહેલાં તમે રજિસ્ટર અરજદાર છો તો તમારે અહીંયા નાના ઓપ્શન પર ક્લિક કરી કરી આગળ વધવાના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે અહીં નવી અરજી કરવા માટેનું ઓપ્શન જોઈ રહ્યા છો, જેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ નીચે તમામ વિગતો ખુલશે, જેની અંદર તમારું નામ, તમારા પિતાનું નામ, અટક, જાતિ, લિંગ, જિલ્લો, તાલુકો, ગામ. આ ગામ તમારી જે ગામની અંદર જમીન આવતી હોય તે ગામ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારું સરનામું, પિનકોડ, પછી તમે દિવ્યાંગ છો કે ના તે હા કે ના કરવાનું છે. મોબાઈલ, ત્યારબાદ તમારો મોબાઈલ નંબર, ત્યારબાદ તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ તમે જો આત્માનું રજિસ્ટર ધરાવો છો તો તમે ધરાવતા હોય તો હા, નહીંતર ના. તમે સહકારી મંડળીના સભ્ય છો, જો તમે હોય તો હા અને ના હોય તો ના. તેમજ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય છો, હા, જો તમે હોવ તો હા કરવાનું, નહીંતર ના કરવાનું. ત્યારબાદ બેંકની વિગત જોવા મળશે, જેની અંદર તમારે અહીંયા તમારી બેંક, જે બેંકની ખાતાની વિગત આપવાની હોય તેનો આઈએફએસસી કોડ, ત્યારબાદ બેંકનું નામ, બેંકનો જિલ્લો, બેંકની બ્રાન્ચ પસંદ કરી તમારો ખાતા નંબર નાખવાનો રહેશે અને તમારો એ જ ખાતા નંબર કન્ફર્મ બેંક ખાતા નંબરની અંદર ફરીથી લખવાનો રહેશે. ત્યારબાદ તમારું બેંકનું બેંકની પાસબુકની અંદર જે પ્રમાણે નામ હોય તે પ્રમાણે અહીંયા નામ લખવાનું રહેશે. ત્યારબાદ અરજદારનું બેંકને પાસબુક પ્રમાણે સરનામું અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ તમે તમે કેવા પ્રકારના ખાતેદાર છો, તો જેની અંદર તમારે જમીન રેકોર્ડ ધરાવું છું જેના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ત્યારબાદ તમારો જિલ્લો, તાલુકો અને ગામ ઓટોમેટિક ભરેલું આવશે. ત્યારબાદ તમારો અહીંયા ખાતા નંબર અને ખાતેદાર ખાતેદારનું નામ પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ તો ખેડૂત મિત્રો, તમારે અહીંયા અરજીના અરજી સેવ કરો, અહીંયા કેપ્ચા કોડ નાખીને અરજી સેવ કરોના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. અરજી સેવ થશે એટલે એક તમને અહીંયા અરજી ક્રમાંક નંબર જોવા મળશે, જે તમારે નોંધ કરી લેવાનો છે. ત્યારબાદ ત્યારબાદ તમારે અહીંયા અરજી કન્ફર્મ કરવાના ઓપ્શન પર ક્લિક કરશો એટલે અરજી કન્ફર્મ કરવાનો ઓપ્શન આવી જશે, જે જે સમય દરમિયાન તમારો અરજી ક્રમાંક ઓટોમેટિક લઈ લેશે. ત્યારબાદ અરજી કન્ફર્મ થયા બાદ તમારે અરજી પ્રિન્ટના ઓપ્શન પર ક્લિક કરવાનું છે, એટલે તમે તમારી અરજી પ્રિન્ટ કરી શકશો. પ્રિન્ટ કર્યા બાદ પ્રિન્ટ કર્યા બાદ તમારી જે અરજીની અરજીની પ્રિન્ટ છે જે તમારા જે તે અધિકારીને જમા કરાવવાની રહેશે, જેની સાથે આ આગળ બતાવેલા તમામ ડોક્યુમેન્ટ જોડવાના રહેશે. તો વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ ખેડૂત મિત્રો આભાર, અને વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને ચોક્કસથી પહોંચાડી દેજો, જેથી તે પણ ખેડૂત સ્માર્ટફોન સહાય યોજનાનું ફોર્મ ભરી શકે અને એક મોબાઈલની ખરીદી માટે સહાય મેળવી શકે.